ગારીયાધાર રાજપૂત કરણી સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. ગારીયાધાર રાજપૂત કરણી સેના દ્વારા મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. રાજકોટમાં રૂપાલાની ઉમેદવારી રદ થાય તેવી માંગ સાથે રજૂઆત કરવામાં આવી હતી. પરસોત્તમ રૂપાલાએ કરેલ વિવાદિત નિવેદનથી સમગ્ર રાજપૂત ક્ષત્રિય સમાજની ભારે રોષ જોવા મળ્યો હતો. ત્યારે આજરોજ ગારીયાધાર ખાતે રાજપૂત કરણી સેના દ્વારા મામલતદારને રજૂઆત કરી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલ ટિપ્પણી બાબતે સરકાર તેમજ ચૂંટણી પંચ દ્વારા કાયદેસરની કાર્યવાહી થાય તેવી માંગ સાથે ઉગ્ર રોષ જોવા મળ્યો હતો. સમગ્ર રાજ્યમાં રાજપૂત ક્ષત્રિય સમાજની એક જ માંગ હોય છતાં રાજકીય પક્ષ કે ચૂંટણી પંચ કોઈ કાર્યવાહી નથી કરતું તેવી લોકમુખે પણ ચર્ચાઓ સર્જાઈ રહી. જોકે આ ભભૂકી ઉઠેલ વિવાદનો અંત લાવવો ખૂબ જ જરૂરી હોય ત્યારે વહેલી તકે સરકાર આ વિવાદનો અંત લાવે તેવી માંગ ઉઠી હતી. રિપોર્ટર હનીફ બિલખિયા, ગારિયાધાર.
આજના આ કાર્યક્રમમાં કરણી સેના ગારીયાધાર અને રાજપૂત સમાજ ગારીયાધાર તરફથી જે રાજકોટ ઉમેદવાર પરસોત્તમભાઈ રૂપાલા દ્વારા જેને એક આગેવાન તરીકે ન શોભે તેવા શબ્દો દ્વારા ક્ષત્રિય સમાજનું જે અપમાન કરેલ છે, એની વિરુદ્ધની અંદર આ પરસોત્તમભાઈ રૂપાલાને વિરુદ્ધનો આ કાર્યક્રમ છે. આ કોઈ સમાજ વિરોધ નથી, કોઈ પાર્ટી વિરુદ્ધ નથી. આ ક્ષત્રિય સમાજ વિરુદ્ધ એકમાત્ર પરસોત્તમભાઈ રૂપાલાની વિરુદ્ધનો અમારો કાર્યક્રમ છે કે એણે એને ન સાજે તેવા શબ્દો, એક રાજકીય આગેવાનને એ શોભે નહીં જાહેર જીવનમાં તેવા શબ્દો વાપરેલ છે અને અમારા પૂર્વજોને લાંછન લાગે એવા જે એને શબ્દો વાપર્યા છે. એટલે અમારી ક્ષત્રિય સમાજની એવી માંગણી છે કે આ વ્યક્તિ જાહેર જીવનમાં ચાલે નહીં, એટલે એને બોયકોટ કરો રાજકોટની સીટ ઉપરથી. અને હું તો ત્યાં સુધી કહીશ કે આવી વ્યક્તિઓને કોઈ પણ રાજકીય પાર્ટીએ પણ સસ્પેન્ડ કરવી જોઈએ. આ અમારો જે કોઈ વિરોધ છે માત્ર માત્ર એક વ્યક્તિ સામેનો છે, કોઈ સમાજ સામે નથી કે કોઈ પાર્ટી સામે નથી. અને અત્યારે મોટી સંખ્યાની અંદર ક્ષત્રિય સમાજે ગારીયાધારની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને એવી વિનંતી કરી છે કે અમારો અવાજ ઉપર સુધી પહોંચાડે.